સુરતમાં ફરી ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણના રેકેટનો પર્દાફાશ થયો છે. કોસાડ રોડ પર શિવમ હોસ્પિટલમાં ચાલતા ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ પર આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા હતા. સુરતના અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાં કોસાડ રોડ પર આવેલી શિવમ હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ ચાલતું હોવાની માહિતી મળતા સુરત જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમ દ્વારા છટકું ગોઠવવામાં આવ્યું હતું અને રૂપિયા લઈ ગર્ભ પરીક્ષણ હોવાનું બહાર આવ્યા બાદ તબીબ હિતેશ જોશીની ધરપકડ કરવામાં આવી હતી. સાથે હોસ્પિટલમાંથી એક સોનોગ્રાફી મશીન પણ સીલ મારવામાં આવ્યું હતું. તો બીએચએમએસસીની ડિગ્રી હોવા છતાં તબીબ હિતેશ જોશી ગર્ભ પરીક્ષણ કરતો હોવાનું સામે આવ્યું છે.
હું Doctor Anil Patel, District Appropriate Authority cum Chief District Health Officer, Surat. Shivam hospital અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી, એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ, ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે તે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે. ડૉક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે, એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડૉક્ટર દ્વારા, એ બધી તપાસ અત્યારે ચાલુ છે.